રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ.
સવારના 7:30 વાગી ગયા છે. બેન થઈ ગઈ છે તૈયાર.
આજમાં કેમ કે આજ મારો બર્થડે છે.
ખોટા બોલી, બર્થડે નથી. શું હે આજ?
આજ મારે ખંભાળા જવાના પરીક્ષા દેવા.
હા, એ જાય પરીક્ષા કેમ ખબર જવાનું છે?
હા, ખંભાળા.
કેવાની હે?
જ્ઞાન સાધના.
હા, જ્ઞાન સાધના કહેજો.
આઠમામાં જે ભણતા ને બધે બધે.
હા, એને કંઈક નિશાળે છે પરીક્ષા, એને પરીક્ષા દેવા જવાની, એને તૈયાર થઈ ગઈ. હમણાં કચરા વીણવાનું હાલે છે.
જય શ્રી કૃષ્ણ. બેનને હે ને પરીક્ષા દેવા જવાનો હરખ છે ને એનાથી વધારે ભાઈની બૂટું પહેરવાનો હરખ હતો.
હમણાં આવડો હોય હે ભાઈની બૂટું પહેરી લીધી.
હું માપી લઉં, મને થાય કે નહીં થાય કે મારે પહેરીને જોવું.
અસલ લાગે, કહેજો કમેન્ટ.
એ તો અસલ જ લાગે, અમે કઈ હે બૂટું તો પણ ભાઈનું હે ને.
અડધો અડધો ભાગ હે બે ની.
હા,
ભાઈનું 75%, મારો 15%.
25%.
પછી એમ નહીં કેવાનું, એમ નહીં તાર કેવાનું 25% કેવાની છે, કેવાનું ભાગ
હા, 25. મારા ભાઈ હે એટલે 25% તમારો લાગે.
હા લાગે બેન લાગે, આટલું તો લાગે.
ભાઈ તારો હે, ભાઈ તો તારો હોય 100% હે.
ભાઈ હો 1000% હે ભાઈ તમારો.
જે આમાં હે ને પાંદડા બધેમાં પછી વીણી રોજ દીનો વાવડો નીકળે, બધા ઉડી ઉડીને અહીંયા સુધી આવી છે.
ઓલું કરું અહીં ઓલું હે ને નીચે તાલપત્રી પાથરી દેવાની એટલે બધા એમાં જ ભેગા કરીને નાખ.
તો થાય, એ થાય. કાયમ કે તાલપત્રી પાથરી રાખું. હાલો, મારે જવું છે અટાણે ધારીએ, અને ધારીએ આપણે ને થોડીક ડીશું હાંકવાની છે. ડીશું કહેતા ખેપો, ખેપો કહેતા પ્લાવ. અમે તો ડીશ ને ખેપો વધારે કંઈ, ખેપો વધારે કંઈ, ડીશે ઓછી કંઈ, ખેપો જ વધારે કંઈ. ખેપો કહેવાય તો અને પ્લાવ, પણ અમારી ભાષામાં અમે ડીશું ને ખેપો કહે, એટલે ખેપો હાંકવાનો છે. તો શું કરવાનું છે હાલો આપણે વાડીએ જઈને હું તમને કહી. અટાણે ત્યાં જાઉં છું. પલટી ડીશ છે, પલટી એટલે ઓલી લીપવાળી. હાલો એ આમાં બધી સિસ્ટમ છે એ વાં જઈને આપણે જોવું. ધારીમાં જ ડીશ વાંકવ્યું છે, મેં કહ્યું એ પ્રમાણે પલટી ખેપો છે ને આમાં ટૂંકમાં 575માં કંપની તરફથી જ ઓલી આવે છે એની પ્લાવની ઓલી લીપ હોય ને એ જ ટૂંકમાં ઓલી ઓઇલવાળી હોય ને, ઓલી હાથથી ખેંચીને આવે એ ટૂંકમાં પલટી જાય, પણ એ આમ હાથથી ખેંચવી પડે. આજી ટૂંકમાં ઓઇલવાળી આવે છે ને, અહીંયા બે કનેક્શન લાગી જાય અને આ એની લીપ છે, આનાથી ટૂંકમાં પલટી મારી જાય. આ છે ને એ કંપની તરફથી જ આમાં ફિટિંગ આવે. એક લગભગ 475માં આવે છે ને આમાંય આવે, એથી નીચેનામાં નથી આવતું કંપની ફિટિંગ. આપણે જોઈને તો કરાવવું પડે, પણ આ કંપની તરફથી જ આવે. હાઇડ્રોલિક વાળી છે, ટૂંકમાં લીપ ઉપર ઘુમરો ફરી જાય, અને ઓલી એક અહીંયા તમે જોયો આમ હાથથી તાણો એટલે ઘુમરો ફરી જાય. એ લોક સિસ્ટમ વાળી આવે ને આમાં તો ઓઇલ ઉપર જેક હોય એને વાળા જ હોય. આ લીપને જોજો, એ ઘુમરો મારી ગઈ, પાછા વળી દબવો તો પાછી આમ ઘુમરો મારી ગઈ. આ લીપ છે જોઈને ઓલી ખેપાવની. આપણે આમાં છે ને ડીશું હાંકવાની છે થોડિયું અને નવું કામ ચાલુ કરવાનું છે. એ હવે નવું કામ શું છે કે લેવલ કરવાની છે ધારી. એટલે આગળ તો તમને નહીં કહી શકું કીમણું કીમણું શું કરવાનું છે. આપણે ચાલુ થશે ને લગભગ હવે તો આવી જશે ને લોડરવાળા, તો કાલથી જ થશે. તો આગળ હું ખેપા હાંકી મૂકું, હું આપણે ઉપાડવાનું છે એટલું. અને આમથી લેવલ કરતું કરતું વયું જવાનું છે આમ, જેટલે પુગાય એટલે થાકી નહીં રહી ને ત્યાં સુધી જવું છે. અને ક્યાંક ક્યાંક કડા એવા આવીએ ને ટૂંકમાં જેસીબીથી નહીં ઉખડે તો ભડાકા કરવા જો હોય એવા કડા આવીએ. એ તો હવે આપણે આગળ હાલો જોવું કઈ રીતના અમે બધું કામ કરી, પણ નવું કામ એ ચાલુ કરવાનું છે. એટલે એવા સારું છે ને થોડીક ડીશ વાંકવી છે થોડીક, એટલે આપણે જેટલા આમ ઉપાડતું જવું ને એ રીતે ટૂંકમાં આખામાં ના હાંકી નાખી, થોડીક હાંકી પછી એ પટ્ટો લેવલ થઈ જાય ને તે ઊનો પાસ ઉપાડીને ડાયરેક્ટ આમાં પડતો આવે, એટલે ડબલ મજૂરી ન થાય. એટલે એવા સારું થોડીક ડીશ વાંકવાની છે. હાલો લેવલિંગનું કામ કેવું અને કીમણું કરવાનું હોય એ પછી આપણે આગળ જેમ જેમ થતું જાય એમ એમ હું કહેતો જાય. અટાણે તો ડીશ વાંકવાની છે થોડી, એ હાંકી લાવ. મારે ડીશું હાંકવાની હતી, હાંકી લીધી હોય કે વીઘા જેવું થાય, વીઘા માથે થઈ ગયા તો એટલામાં હાંક્યું આગળ. પછી જો હોય એ પ્રમાણે આગળ આગળ હાંકતા જાઉં. હાલો ભાઈ, વાડીએથી આવતો રહ્યો ને આજે છે ને ચા નથી પીવાનો, આની છે ને ઓલું જ્યુસ તૈયાર થાય ચીકુનું.
ચીકુ આપણે તે દી ઉતાર્યા હતા ને.
ચીકુ ઉતાર્યા હતા ને પાકી ગયા, એનું જ્યુસ બનાવ્યું, જો ગ્લાસ બધા ભર્યા હે, એ પીવાનું છે આજે આપણે. કુલ્ફી બનાવવા જેવું હે.
કેમ જામી જાય એટલે
આ ફ્રીજર એમ રાખી દે ગ્લાસ, એટલે જામી ગયા, કુલ્ફી થઈ જાય.
હોય ને. હમ.
હાલો તમારે કોઈ પીવું હોય તો. ઘેરથી પાછો હે ને અટાણે આવ્યો હું વાડીએ, અને આપણે આ માર્ગ છે ને એ જાય છે ધારીએ, જ્યાં ગામમાંથી આવે ધારીએ જાય, અને એ માર્ગને કાંઠે છે અમારે પરબત કાકાની વાડી છે. જ્યાં આ વાડી છે ને પરબત કાકાની છે. જા કિશન આ વાટ જોઈ હે, લીમડાની છાંયે ઊભો, એ હાકે હે પંચિયા. એનો આગળ ફોન આવ્યો હતો કે નવરો તો આવ તેડી જા અને ઠંડુ બંડુ કંઈક લેતો આવજે. મેં કાલ હું વાડીએથી પૂગી ગયો છું, નવરો જ છું, એને આવ્યો હું તેડવા. એ જોઈ લીમડે વાટ જોઈને બેઠો. ભાઈ એના હારો આ બે ઠંડા લઈ આવ્યો, ચીકુનું જ્યુસ લઈ આવ્યો, ઘેર પીતો તો એ નહીં કે પીવું નથી. બોલો.
ચીકુમાં શું પીવું?
હા લે
ભાઈ તો મસ્ત જ હોય, પણ આ તો ઘેરથી થોડો લેવાનું.
તો પી જા ને, પણ મસ્ત હોય તો. શું
કહું ને.
કાતરા હે? હે લે.
હું તારા હાથે લઈ.
હા ભાઈ ભાઈ, હાલો બખાઈને કાતરા ખાવા. પાકી ગયા હવે.
મસ્ત અવાજ.
ટ્રેક્ટરમાં ચડી નાખ્યો.
એવું હોય ભાઈ, આ કઈ આડા પંચી એના અમારે છે ને ટચ થતું જવાનું, માર્ગની કાંઠે જ છે. આગળ નીકળો તો કહેવાય ને તો
મને હું કહું ઓળખાણો.
ટ્રેક્ટરથી માં ઘેર પૂગી તો ફોન આવ્યો, મને લેતો ગયો હતો.
બાપા તાર મોર નીકળ્યા હતા.
હા, એ સ્કૂટી થી હતા, સ્કૂટી તો ઓળખાય.
બાપા ઓળખાઈ ગયા.
હવે એમ જગરા નાખા ને એમને પી ગયા.
તો મારા આ નથી પીવું, ગમે એક થી.
હા, પી ગયા તો આના બી કઈ ને, આ તો વસ્તુ હે ને,
મસ્તી નો
વસ્તુ હે એમ. આ તો
પોતા હાટું જઈ કે હું દારૂ જેવું લઈ આવ્યો.
એ દારૂ જ છે, ઈ દારૂ જ છે.
હે દારૂ
જો જો અણહાર જ આવે એની.
જોતા.
એ તું પી તો ખબર પડે ને હું હે. ભાઈ દારૂ નથી હો, અમે બે બે માં એક દારૂ નથી.
દારૂ જ છે ભાઈ, દારૂ જ છે.
પી ગયા પછી હું
તો કેમ પીવું?
છોકરાને વારે કેમ આમ જ્યાં મોઢે દઈ.
આ મજા આવે ધીરે ધીરે.
હા, અમે વાતો કરી લે પછી. હા એટલે ભાઈ 1 કલાકથી બેઠા હતા, અટાણ સુધી આયકું હોત ને તો અડધું પણ વાંકી લીધું હોત.
તો કરવો જ નથી,
ધંધો જ નથી કરવો આને.
ખોટી કરવા પૂગી આવું.
અને આપણે જયારે દેશ આઝાદ થયો ને એ વખતનું હે.
તેથી યુવો નથી
હાલો, હું હે ને એને તેડવા આવ્યો હતો કે ટ્રેક્ટર અહીં રાખી દે. એ હે ને આમાં આડા પંચિયા મારે આટલા હાઈકા બધે હાંકવાના હે. એ હું અહીંથી વટાડો ને તો એને ધ્યાન પડી ગયું હોય. તઈ ફોન ના કર્યો, પછી ઘેરથી ગયા તેડી ગયા મને. બપોર થઈ ગયા, ખાઈ આવે.
થઈ ગયા.
ખાઈ ને હે ને વાહન આપે ને પરબાર હોવાય
હું આવે 5 વાગે.
તો કે દી હાકી લે તો
હા આવજે. હા ચાલી ગયો,
પછી તો રાતે આગે તો હાલીને જાય.
હાલી જવું ને. અને આપણે શું, આપણે તો કલાક હાકીએ ને કલાક બે.
આપણે આ કેવો અહીં તડકો તો પડતો ને, ટાટો બહુ પવન આવે અમારે અહીંયા. પડે તડકો હે ના, એ મજા આવે ભાઈ ખેતીમાં.
આપણે કઈ નથી નોકરી, આપણે કઈ નથી નોકરી. હાંકવું હોય તો હાકીએ ને.
અમે જો કલાક થયા બેઠા હતા, હવે મૂકીને હાલ નીકળ્યા. ભાઈ આવે છે 5 વાગે, એ ટાઢા પરના નિરાંતે. નોકરી હોય તો ટાઈમ દેવો પડે ભાઈ. આમાં એ મજા હોય ખેતી, ગમે તે આવો ગમે તે વયા જા. હાલો લાગી ભૂખ,
તો ના ભૂખ લાગે, થોડા ઠંડા પીધા.
પાતરા ખાધા મેં ખાધા, એની જ નથી ખાધા. ઊંધાના 5:30 જેવું થયું હે અને મારે કાલ બધી તૈયારી હાલે હે. ટૂંકમાં ટ્રેક્ટરનું બધી વસ્તુ ભેરી કરું, સાઈડ ફેરવવાની છે, એ બધું કરવાનું છે. સાઈડ છે ને ટૂંકમાં આમ આમ માથેથી આમ ખુલે છે, આમ હેઠેથી ખુલવી જોઈએ, કારણ કે પાથરવામાં ને કોઈ ઢગલો કરવો હોય પાનો હેઠી જ ખુલવી જોઈએ. આમે હાલે, એ કંઈ વાંધો ના આવે, પણ આમ હે ને ડ્રાઈવર હાંકતો હોય ને એને દેખાય નહીં એમ કેવું પથરાય છે કે ક્યાં ઢગલો થયો કે આગળ લેવું પાછળ લેવું, એટલે હેઠેથી ખુલતી હોવી જોઈએ. એટલે એ ફેરવવી છે, આમ હેઠેથી ખુલતી હોવી જોઈએ. બાકી ટ્રેક્ટરમાં બધું બીજી વસ્તુ જોઈએ એ બધી તૈયાર કરું છું, એવું બધું તૈયાર કરી મૂકું એટલે સવારે એટલું કામ ઓછું દઈએ. મારે મારું કામ હાલે છે, આને અહીંયા એનું કામ હાલે છે.
મેં હે ને નવું કામ આવી ગયું, મારે હર ભરવો છે. આ હર ભરલ વડામાંનો હે, હું આજે સવારની હે ને ભરું હું સવારની, એટલે વચમાં કામ કરતી જાઉં બપોર મોરને, પછી રૂંઢે 3 3:30 વાગે લીધું. જો આપણી હજી ચાલુ કર્યું હે. આ હે ને પલકનો હર હે, આ તો મારા વડામાં ભરી દીધો તો એ તો એને કઈ આરખવું ના પડે ને અટકરે એમને ભરી લઈએ. અને હું મારા હાટું ભરું હું હર, આ મારા હાટું હે. ઊનનો વધઘટની તા કેદીની પડી હતી ઘણી હાજી, કંઈક કાલ ઉલેદી આન બાપુ પલક ને બાપુ બે ગયા તા તે લઈ આવ્યા, અને કંઈક આગલી પડી હતી ઊન આમાં કલર ઓપે ને એવી રીતના ભરતી જાઉં હું. જોઈએ હજી મને મેં વિચાર્યું નથી કેવા ભરું કેવા ના ભરું ને. અને માં આજ સત્સંગમાં ગયા, બાપુ ટીવી જોઈ, અને મેં હજી ચાલુ કરતી ગઈ હું એટલે ફૂગે હવે જોઈ ભરી લઈ પણ કેવું લે એ તો હું હે ને અમારા ટ્રેડિશનલ ડ્રેસ જે હોય ને પીણું કાપડું પટોળું, એમાં કાપડું ભરું હું, કાપડાનો હર હોય, આ હર હોય, પછી મારે કાપડું ભરવું હોય. અમારે કાપડું ભરેલ ઓછું હોય, સાદું હોય, પણ ભરતવાળું એ પહેરે જ. અટાણે ટ્રેડિશનલ જે પહેરે ને ભરતવાળું બહુ જ પહેરે, એટલે મારે ભરત કાપડું ભરવાનું છે અને હરતા ભરેલ હોય જ બધેને. માં જેવડી બાયું પહેરે કાપડું, માં જેવડી બાયું ભરેલ ના પહેરે, પણ આમ ઝીણકી બાયું હોય ને એ ભરેલ કાપડું શોખ હોય તો ભરે. મેં તો કેદીનું ભર્યું નતું, બે ત્રણ વાર આ જો બપોરે બે ત્રણ વાર ત્યાં ઉખેરવું પડ્યું હતું, કેદીનું ભર્યું નતું કે હાથ ના બેહે. અને અહીંયા અમારા વડામાને તો એવું અસલ બેસતું ભરત થાય. જો આ હે ને કંઈક આવું ભરેલ છે આભલા છે ને, આ બધી હાથની કારીગરી. રોગું આવું કપડ હતું સાદું અને આવું બનાવી લીધું. હવે પછી આ દરજી સીવી લઈએ મેળે, અને મારે હજી આવું બનાવવાનું બાકી છે. એ ગુલાબી કલરમાં ભર્યું અને મારે ભરવાનું છે લીલા કલરમાં. હું આમાં પછી લીલા કલરનો હર હોય ને તો કાપડું એને આમ હાવ કોન્ટ્રાસ્ટ મેચિંગ થાય ને એવી રીતનું હોય કે ગુલાબી કે લાલ કે એવી રીતનું આમાં કાપડું, અને આમાં લીલું કે બીલું કે એવી રીતનું કાપડું, એટલે અલગ અલગ હાવ હોય હર ને કાપડું બે કલરનું. ભરવાનું આમાં આપણે મોતીડા ભરાય, પછી સ્ટોન ભરાય, ચંતારા ભરાય અને આભલી ભરાય. આપણે આભલીથી ચાલુ કર્યું હે, પછી આગળ આગળ જોઈ લગભગ મોતીડા એ ભરી આમાં કેવી રીતના ભરવું એ હજી કંઈ નક્કી નથી કર્યું.
મોતીડા, આભલા, પછી ચંતારી, નાયરું, નાયરું હોય ઝીણી ઝીણી, એ બધું હાલો ભરતા જાઉં ને દેખાતા જા હું કાયમથી કાયમ. એક બ્લોકમાં બધું નહીં આવે, જેટલા દી ભરતા થાય એટલા દી આવી. મોરતા એ હાઈ છે જો દીવા નંજવારે. હલો, અટાણે હે ને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો, નકર તો હજી ત્રણ ચાર આપણા ભરાઈ જાય, પણ હવે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો. હવે ભેંસ દોઈ લઈ તો શાક રોટલા કરવાની. હવે અટાણે મૂકી દેવાનું. હવે કાલ જોઈએ, હવે કાલ કેવો વેત.
માં ગયા તા સત્સંગમાં તે પરસલી એમ.
આજ કંઠા હતી, પૂનમ હતી ને.
હા,
આજ હનુમાન જયંતિ, સત્યનારાયણ પ્રભુ.
જય સત્યનારાયણ. જો ઓલું કાગળ તૂટી ગયું હે.
કાગળ તૂટી ગયું છે, આમાં કોથળીમાં રાખ લઈ લેજે આટલો ખા.
માં એ બધું.
તાર બાપુ છે.
મારું એ સાઈડનું કામ હાલતું હતું, એ અધૂરું મૂકી અને જાઉં છું ભેંસ દવરાવવા. ભેંસને જરાક આડું ઊભું પડે, એ તો તમને ખબર હે, કાંઈ બ્લોગમાં આવે હતી. ટીલું, એ ટીલું. હાલો, હવે હે ને ઘડીક વાર વિડીયો બંધ કરી દઉં. વિડીયો અમારે ભેંસને પોહાય નહીં વિડીયો બોલે એટલે એને એમ થાય કિનામાં વાતો કરે હે.
હા,
બાપો બાપો. હાલો, ઊભવાનું છે ને ખાલી જરાક હોય 5 મિનિટ પ્રાહવી જાય ને એટલે પછી કંઈ ધમ પછાડ ના કરે, પણ પ્રાહવે નહીં ત્યાં સુધી ટૂંકમાં ચાચા પગલી ચાલુ જ રાખે. એ તો ડોબાની આદત થાય. હાલો, મારે કામ અધૂરું હતું એ પૂરું કરી લઉં. સાઈડ ચડાવતો હતો ને એ બધું કરતો હતો, આમ તો ચડી જ ગઈ છે, ખાલી બોલ ટાઈટ કરવાના હે. આજના 7 વાગે છે, 7 અટાણ છે ને બધા હાવ હાવ પોતપોતાનું અલગ અલગ કામ કરે. જો હું તો વિડીયો બનાવું હોઉં, બાપુ અહીંયા છે ને ધૂપ દીવા કરે છે, જો કરે. પલક અહીંયા કંઈક બનાવે છે, જો બનાવે છે. અને અહીંયા કંઈક હજી ઊનનું નહીં હાલે હાલે. એ ત્રણ કામ થયા. ચોથા અહીંયા માવા છે ને એનું રૂ લઈને બેઠા છે, એનું કામ કરે. ગામડામાં માણસ નવરું બેઠું જ ના હોય, કંઈક ને કંઈક ચાલુ જ હોય ને પોતો.
જો પછી હે ને નવરા માણસ હોય, નવરા માણસ એને ચા નો હાણા કયું ને ગુમરા દિયા કે ચા બનાવવાનું
હે હું આગળ તો બધા અલગ અલગ બધા કામ કરે. બાપુ ધૂપ દીવો કરે, બેન કંઈક બનાવે, એ કંઈક બનાવે, મા એને રૂ લઈને બેઠા, અને હું મારું કામ લઈને બેઠા. મારે આ કામ નથી હે.
કામ તો હે, પણ પદ્ધતિ ચા જો
આ વિડીયો બનાવવાનું ભાઈ કામ છે ને, હું મારું કામ લઈને બેઠો.
પણ એમ નહીં તો એ ચા નો હાણ એમાં આવે, અમને આમાં ના આવે.
મારે કામ હતું થઈ ગયું હવે, હે ને. હાલો, વેરા પાણી કરી લીધા હે ને વાગ્યા કેટલા ખબર? 10 વાગ્યા હે ને બે
10, 10ની માથે 10,
કેટલા વાગ્યા? આમાં તો ઘડિયાળ મારે બંધ થઈ ગઈ છે.
10ની માથે 10 થઈ.
2 વર્ષ થયા પાવર થઈ ગયો, બંધ થઈ ગઈ છે. 3:30 વાગે બંધ થઈ ગઈ.
હાલ આપણે કાલ છે કેટલી તારીખે? કાલ 13.
13.
13 તારીખે ને કાલ એક જન્મદિવસનો કોમેન્ટ હતો. આપણે નામ છે રવિભાઈ, તો રવિભાઈનો જન્મદિવસ છે 13 તારીખે. તો રવિભાઈને અમારા તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના, હેપી બર્થડે. અને હાલો હવે બર્થડે વિશની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ.
મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.